નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. gandhidham સંકુલના વીજળીની કંગાળ સેવામાં સુધારો કરવા gandhidham ચેમ્બરે માંગ કરી.
gandhidham સંકુલમાં વીજળીને કથળતી અને કંગાળ સેવા નાગરિકો અને ઉદ્યોગકારો માટે એક મોટી સમસ્યા બની ગઈ છે. ગરમી અને આગામી ચોમાસાની મોસમને ધ્યાનમાં લઈને તત્કાળ વીજ સંબંધિત સમસ્યાઓ નિવારવા મુદ્દે gandhidham ચેમ્બર દ્વારા પૂર્વ kutch પીજીવીસીએલના વડાને પત્ર પાઠવવામાં આવ્યો છે. gandhidham ચેમ્બર ઓફ કોમર્સે પૂર્વ kutch પીજીવીસીએલના સુપ્રિન્ટેન્ડન્ટને પત્ર લખીને શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા વીજ ડિસ્ટ્રીબ્યુશન પોઈન્ટ ડીપીની હાલત અત્યંત જોખમી બની ગઈ છે. અનેક જગ્યાએ ડીપીના દરવાજા ખુલ્લા છે, કટઆઉટ ખુલ્લા છે અને કેટલાક ડીપીમાં કચરાના ગંજ જમા થઈ ગયા છે, જેનાથી શોર્ટ સર્કિટ અને આગ લાગવાના ગંભીર ખતરા ઊભા થાય છે. ખાસ કરીને મેઇન બજાર વિસ્તારમાં આવા ખતરનાક ડીપીને કારણે શોર્ટ સર્કિટ થાય તો ફાયર ફાઇટર વાહન લઈ જવામાં પણ ભારે અડચણો પડે તેમ છે, જેનાથી ગંભીર જાનહાનિ થવાની ભીતિ વ્યક્ત કરાઈ છે. gandhidham ચેમ્બરના પ્રમુખ મહેશ પૂજે કહ્યું હતું કે શહેરના નાગરિકો, વ્યાપારીઓ અને ઉદ્યોગપતિઓ દ્વારા વ્યાપક રજૂઆત મળી છે. શહેરના વિકાસ સાથે વીજ પુરવઠાની સુસંગતતા અને સુરક્ષા એ ચેમ્બરનો પ્રાથમિક ઉદ્દેશ રહ્યો છે. ખાસ કરીને આવી ચોમાસાની ઋતુ પૂર્વે પીજીવીસીએલ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને તમામ ખરાબ ડીપી, કટઆઉટ અને વીજ પોલની યોગ્ય મરમ્મત જરૂરી છે. અંડરગ્રાઉન્ડ વીજ કેબલિંગના કામ માટે પણ ચોક્કસ સમય મર્યાદા નક્કી કરીને કામ શરૂ કરવામાં આવે, જેથી કરીને ખોદાયેલા ખાડાઓમાં વરસાદી પાણી ભરાવાથી તેમાં અકસ્માત કે કોઈ રાહદારી પશુધનને નુકસાન ન થાય તે જરૂરી છે તેમ જણાવ્યું હતું. ચેમ્બરના માનદ મંત્રી મહેશ તીર્થાણીએ જણાવ્યું હતું કે ગાંધીધામના ઔદ્યોગિક વિસ્તારોમાં સતત વીજ પુરવઠો મેળવવો અત્યંત આવશ્યક છે. વારંવાર થતી વીજ ખલેલના કારણે ઉદ્યોગકારો ભારે નુકસાન ભોગવી રહ્યા છે. વીજ કાપની સમસ્યાઓના સમાધાન માટે અને નાગરિકોનો અવાજ ઉજાગર કરવા માટે પીજીવીસીએલના અધિકારીઓ સાથે સંયુક્ત બેઠક યોજવા માટે પત્ર પાઠવ્યો છે. એક અલગ અર્બન વીજ સબ ડિવિઝન રચવાની પણ ચેમ્બરે અગાઉની માંગને દોહરાવી આ અંગે સમયસર જરૂરી સ્ટાફ અને સંસાધનો સાથે કાર્યરત કરવાની માંગ કરી છે.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.